દાહોદ શહેરમાં ઠેર ઠેર ગણેશ મંડળો દ્વારા ગણપતિ ભગવાનની સ્થાપના કરી હતી, તો લોકોએ પોતાના ઘરે પણ વિઘ્નહર્તા ગણેશ દેવની સ્થાપના કરી હતી. 10-10 દિવસ સુધી ભક્તોએ ગણેશ ભગવાનની પૂજા અર્ચના, 56 ભોગ ધરાવી ગણેશજીની સેવા કરી હતી. સમગ્ર દાહોદ શહેર ગણેશમય બન્યું હતું. ત્યારે આજે 10 દિવસના આતિથ્ય બાદ ભગવાન ગણેશના વિદાયના દિવસે શહેરના માર્ગો ઉપર ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના ના નાદ સાથે ભક્તો જોવા મળ્યા હતા. શહેરના ગોધરા રોડ ઉપર તંત્ર દ્વારા કૃત્રિમ તળાવ તૈયાર કરી બે મોટી ક્રેન સહિત લાઇટની વ્યવસ્થા ઊભી કરી હતી. ફાયર બ્રિગેડની ટીમ તેમજ 60 જેટલા સ્થાનિક તરવૈયાઓ પણ તૈનાત કરવામાં આવ્યા હતા. સવારથી જ વિસર્જન શરૂ થતાં ભક્તોએ તળાવ ઉપર આરતી ઉતારી ભગવાનને ભાવભીની વિદાય આપી હતી. ભગવાનને વિદાય આપતી વેળા કેટલાક ભક્તોની આંખો પણ ભીની થઈ ગઈ હતી. ગમગીન ચહેરે ભક્તોએ ગણેશજીની વિદાય આપી હતી. મંડળો દ્વારા સ્થાપિત મોટી મૂર્તિઓની વિસર્જન યાત્રા સાંજથી શરૂ થઈ હતી. ક્રેન અને ફાયર બ્રિગેડની મદદથી મોડી રાત સુધી વિસર્જનની કામગીરી ચાલી હતી. એક તરફ વરસાદી માહોલ હોવા છતાં વરસતા વરસાદમાં ભક્તો ઢોલ નગારા અને ડીજેના તાલે વિસર્જન માટે પહોંચ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ જવાનો પણ વરસતા વરસાદ વચ્ચે ખડે પગે રહ્યા હતા. સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું.
જય ગણેશ. દાહોદના તમામ નગરજનોને અનંત ચૌદસની ખૂબ ખૂબ શુભકામના. આજે દાહોદ નગરપાલિકા પરિવારે આપના માટે જે વ્યવસ્થા કરી છે, આપના કેમેરાના માધ્યમથી સૌને જોવાતી જશે. સાથે સાથે આજે અમે જે કૃત્રિમ તલાવ પર વિસર્જન કરી રહ્યા છે, એ કૃત્રિમ તલાવ પર આજે બીજું વર્ષ છે. બહુ થોડાક દિવસો પહેલા કલેક્ટરશ્રીએ ત્યારે અમને માનનીય જસવંતસિંહ ભાભોર સાહેબ અને માનનીય કન્યાભાઈ કિશોરી સાહેબના કહેવાથી કૃત્રિમ તલાવનો બીજો અંક અમને આપી દીધો છે. એના આયોજનનું કામગીરી અમે ચાલુ કરી દીધી છે. આવતા વર્ષે હું આપના માધ્યમથી દાહોદના નગરજનોને ખાતરી આપું છું કે આ જગ્યા પર એક સરસ પાકું અને કૃત્રિમ તલાવ બનાવી આનાથી પણ વધુ સારી અમે વિસર્જનની તૈયારીઓ કરીશું. આપ સૌને આટલા શિસ્તબદ્ધ રીતે, આટલા પ્રેમથી જે રીતે સાથ સહકાર આપો છો તે બદલ હું દાહોદ વહીવટીતંત્ર, કલેક્ટરની ટીમ, ડીએસપીની ટીમ, ભંડારી સાહેબ, કામડિયા સાહેબ, ગામિની સાહેબ અને મારા તમામ સાથી કર્મચારી મિત્રો, વિશેષ કરીને સફાઈ કર્મચારીઓ, ઇલેક્ટ્રિકની ટીમ, ફાયરની ટીમ અને લાઇટની ટીમને ખૂબ ખૂબ આભારી છે.
गणपति बाप्पा, गणपति बाप्पा। हम 2 साल साल से गणपति बिठा रहे हैं और ये हमारा दूसरा साल है और हम परेल से यहाँ तक डीजे से लेकर आए और यहाँ पे बहुत अच्छी सुविधा है विसर्जन करने के लिए। और हर साल हम ऐसा ही चाहते हैं कि शांति से विसर्जन हो। बाकी जगह पर वो सब मूर्तियां फेंकते हैं, वैसे यहाँ पर कुछ नहीं होता है। यहाँ पर नॉर्मली पानी में ही विसर्जन होता है। गणपति बाप्पा!
આપકા નામ?
दिशा परमार।
નમસ્કાર. આજરોજ અમારા દાહોદ જિલ્લામાં ગણેશ મહોત્સવનું જે વિસર્જન ગણપતિ બાપાનું થઈ રહ્યું છે, તેમાં અમે લોકો 10 દિવસથી ગણપતિ બાપાની પૂજા આરાધના કરીએ છીએ અને આજ રોજ ગણેશ વિસર્જનમાં અમે બહુ હર્ષોલ્લાસથી ગણપતિ બાપાને વડાવવા માટે આવ્યા છે. અને અમારે જે દાહોદ જિલ્લામાં જે આ જે તહેવાર છે, બહુ 10 દિવસમાં બહુ શાંતિમય ઉજવે છે અને ગણપતિ બાપા આવતા વર્ષે વહેલા આવે તેવી પ્રભુને પ્રાર્થના અને દાહોદ જિલ્લાના તમામ નાગરિકો અને ધર્મપ્રેમી જનતાઓને તંદુરસ્તી અને સ્વાસ્થ્ય જળવાઈ રહે તેવી પ્રભુને પ્રાર્થના. Thank you.
आज गणेश चतुर्थी के पावन अवसर पे आज विसर्जन का दिन है। हमने 10 दिन बहुत हर्ष उल्लास के साथ में गणेश चतुर्थी का अवसर मनाया। हम लोग ने बहुत एंजॉय किया, भगवान की भक्ति भाव से पूजा पाठ करा। आज विसर्जन का दिन है, थोड़ा दुख भी है पर खुश भी है कि गणेश जी अगले साल वापस से आएंगे और हम व्यवस्था से, सारी अरेंजमेंट से भी खुश है। सब अच्छे से हुआ है और अभी भी अच्छे से हो रहा है और अगले साल हम जल्दी से गणेश जी का वेट कर रहे हैं कि वो जल्दी आए और हम फिर से उनका उत्सव मनाएं। मेरा नाम प्रकृति सोलंकी है, गोधरा रोड दाहोद में रहती हूँ।